નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલીમાં આવેલ જય શિવરાય ગ્રુપ, જેઓ દ્વારા તરસાલી વિસ્તાર મોતીનગર 2 ખાતે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન કેમ્પ સવારે 7 વાગ્યાથી લઈ રાતના 8 વાગ્યા સુધી આયોજિત કરવામાં આવ્યો હતો ને જેમાં મોટી સંખ્યામાં ડોનરો પહોંચ્યા અને તેઓએ રક્તદાન કર્યું. બપોરે 12 વાગ્યા સુધીમાં જ 1100 પ્લસ યુનિટ એકત્રિત કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં શહેરીજનોનો પ્રતિસાદ અહીં સારો એવો જોવા મળ્યો. જય શિવરાય ગ્રુપે ગત વર્ષે 1600 યુનિટ બ્લડ એકત્રિત કર્યું હતું, જેમાં આ વખતે આ સંખ્યા ગયા વર્ષ કરતાં પણ વધારે હતી અને આશરે 2200થી 2500 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે. જય શિવરાય ગ્રુપ જે બ્લડ ડોનેશન કેમ્પ તેઓએ આયોજિત કર્યો હતો, ધ્વનિ બ્લડ બેંકની સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો. ડોનરોને કોઈપણ તકલીફ ન પડે તેનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદોને મદદ કરતા રહી શકીએ તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જય શિવરાય ગ્રુપ Vadodara ખૂબ જ સરાહનીય કામ કરતા આવ્યા છે અને જનતા માટે હર હંમેશ તત્પર હોય છે. જય શિવરાય ગ્રુપના પ્રમુખ જયેશ પાટીલ દ્વારા તમામ ટીમનો અને તમામ રક્તદાતાઓનો તેમજ શહેરીજનોનો આભાર માનવામાં આવ્યો.